નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતી, એમાં અગાઉ આપણે અગિયારમો પાઠ ભણી ગયા છીએ, અખબારની નોંધ, બરાબર? હવે આજે આપણે નવું સરસ આ કાવ્ય છે ઉર્મી ગીત છે, એ આપણે આજે ભણીશું. તો એના લેખક છે કવિ બોટાદકર અને આ જે કાવ્ય છે એનો સાહિત્ય પ્રકાર છે ઉર્મી ગીત. ઉર્મી ગીત એ એનો સાહિત્ય પ્રકાર છે, બરાબર? તો અહીંયા આપણને કાવ્યનું નામ છે જનની. જનની એ તો તમને ખાસ ખ્યાલ હશે લગભગ. તો જનની એટલે કે માતા. શું થાય? જન્મ આપનારી. શું થાય? જન્મ આપનારી, માતા અથવા જન્મ આપનારી. જનનીનો અર્થ થાય છે માતા અથવા જન્મ આપનારી, બરાબર? તો અહીંયા આપણને આ જે કાવ્ય ભણીએ એ પહેલાં હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ કે એક જો આપણને અહીંયા પાઠ્યપુસ્તકમાં ફોટો પણ આપેલો છે કે એક માતા હતી, બરાબર? અને એનું શું હતું? એક નાનું બાળક હતું. આ માતા હતું અને એનું એક નાનું બાળક હતું. તો જ્યારે બાળક નાનું હતું ત્યારે એ માતા શું બની હતી? વિધવા થઈ હતી. વિધવા એટલે કે એનો પતિ જે હતો એ મૃત્યુ પામ્યો હતો અને બાળક નાનું હતું, ત્યારે માતાએ બાળકને મોટું કર્યું છે. બાળકનું ભરણ પોષણ કરીને બાળક માતાએ ખૂબ મહેનત કરીને કમાઈને બાળકને મોટો કર્યો છે. જ્યારે પછી બાળક આઠ નવ વર્ષનો થાય છે, બરાબર, ત્યારે એ બાળક બહાર બીજા બાળકો સાથે રમવા જાય છે અને રમવા જાય છે ત્યારે રાત્રે મોડું થયું હોય છે, ત્યારે માતા એને શું કરે છે? બોલાવવા જાય છે. માતા એને બોલાવવા જાય છે અને કહે છે કે ચાલ બેટા, તું ઘરે, હવે અંધારું થવા આવ્યું છે. ત્યારે પછી એનું બાળક છે એ બાળક શું કહે છે કે ઘરે જઈને એ બાળક પછી એની માતાને કહે છે કે માં, જ્યારે હું રમતો હોઉં ત્યારે તારે મારા મિત્રો સાથે મને આ રીતે બોલાવવા આવવાનું નથી. કેમ કે એની માતાનો ચહેરો જે હતો એ એક સાઈડે એનો ચહેરો દાઝેલો હતો, એ દાઝી ગઈ હતી. એટલે જ્યારે આપણે પણ દાઝીએ ત્યારે એ શું થાય છે? એ જે ચામડી હોય છે એ કાળી થઈ જાય છે, થઈ જાય છે અને ચામડી કાળી થઈ જાય છે અને કદરૂપો એ દેખાવડો એનો જે દેખાવ હતો એ કદરૂપો લાગે છે. એટલે કે છે બાળક કે છે કે તું જ્યારે મને બોલાવવા આવે ત્યારે મારા મિત્રો હોય એ પણ તને જોઈને બી જાય છે, બીવાય છે, એટલે તારે મને બોલાવવા આવવાનું નથી, એની માતાને કહે છે. એટલે એની માતાને અંદરથી ખૂબ દુઃખ થાય છે, પણ છતાંય માતા એટલે તો બાળકને આપણે કહી શકતા નથી. પછી જ્યારે આ બાળક છે એ ધીમે ધીમે મોટું થાય છે, મોટું થાય છે અને પછી એ પરણવા લાયક થાય છે, બરાબર? એ પરણવા લાયક થાય છે, મોટું થાય છે. પછી જ્યારે એક વખત આ માતા હોય છે, એ માતા શું કરે છે કે એ પાણી ભરવા કૂએ જાય છે અને બાળક જ્યારે નાનું હોય છે ત્યારે અચાનક કંઈક કારણસર એના ઘરમાં આગ લાગી હોય છે. ત્યારે એ માતા પાણી કૂએથી ભરીને આવે છે અને એને ખબર પડે છે કે મારા ઘરમાં આગ લાગી છે અને બાળક ગોદડામાં સૂતું છે. ત્યારે માતા શું કરે છે કે ફટાફટ પેઢું મુક્તક આગ હોય છે છતાંય આગની અંદર જઈને પોતાનું બાળક હોય છે એ પોતે લઈ આવે છે બહાર, બહાર લઈ આવે છે અને બાળકને બચાવે છે અને પોતે દાઝી ગઈ હોય છે. એ જ કારણે માતા દાઝી હોય છે, આગ લાગી હોય છે અને બાળકને બચાવવા જાય છે એટલે એ પોતે દાઝી જાય છે, પણ બાળકને એ બચાવી લે છે. પછી જ્યારે આ બાળક મોટું થાય છે, પરણવા લાયક થાય છે, માતા બાળકને પરણાવે છે, એની પત્ની આવે છે, બરાબર? ત્યારે ઘરમાં એ બાળ બાળકની એ એની માતાના છોકરાની વહુ હોય છે એ વારંવાર એવા શબ્દો કાઢે છે કે મને તારી માતાનો ચહેરો જોઈને બીક લાગે છે, તારી માતાનો ચહેરો મને ગમતો નથી, એવું એ વારંવાર કહ્યા કરે છે. પછી આ છોકરો હોય છે એ એની માતાને શું કહે છે? એની માતાને કાઢી મૂકે છે ઘરની બહાર અને કહે છે કે માં, તું ઘરની બહાર જતી રહે, આ ઘરમાં તું રહીશ નહીં. છતાંય માં પ્રેમથી કહે છે કે હા બા, હા બેટા, હું અહીંથી જતી રહીશ, તું કહે તું કહે છે તો હું ઘરમાં રહીશ નહીં. પછી એની માં બહાર નીકળી જાય છે ઘરની બહાર અને એ રડે છે. એની માતા ખૂબ રડે છે અને ઘરની બહાર દૂર નીકળી જાય છે. ત્યારે તેની ઉંમર પણ વધારે થઈ હોય છે માતાની, અને પોતે માતા જ્યાં ત્યાં ફરીને કામ કરીને એ પોતે ખાય છે. અને પછી શું કરે છે? એકવાર એની માતા ખૂબ બીમાર પડી હોય છે, બરાબર? બીમાર પડી હોય છે ત્યારે એ માતા શું કરે છે? એના પત એના બાળકને, એના છોકરાને એક પત્ર લખે છે અને પત્ર લખે છે એટલે એનો જે પાડોશમાં હોય છે એની સાથે એ પત્ર એના ઘરે પણ પહોંચાડે છે. એટલે પત્રમાં છતાંય પોતે પત્ર લખે છે ત્યારે એમાં લખે છે કે કેમ છો, મજામાં છો, કંઈ તકલીફ તો નથી, બરાબર? એવી રીતે એના બાળકને એક પત્ર લખે છે અને પત્રમાં આ જે કેવી રીતે દાઝી હતી એની આખી હકીકત પત્રમાં એ લખે છે, બરાબર? કહે છે કે એના કારણે હું દાઝી હતી. અને પછી આ પત્ર જ્યારે એના પાડોશી એના ઘરે આપવા જાય છે અને બારણું બંધ હોય છે અને બારણું ખટખટાવે છે, ત્યારે એ છોકરો બારણું ખોલે છે અને પત્ર એના હાથમાં આપે છે. અને પત્ર એ જ્યારે વાંચે છે ત્યારે એને ખૂબ દુઃખ થાય છે. એને થાય છે કે મારી માતાએ જો મારા માટે આટલું બધું કર્યું હોય કે મારા પિતા ન હતા, એને મને જન્મથી કરીને મોટો કર્યો છે, બરાબર? અને મને બચાવવા જતાં મારી માતા જો આવી રીતે દાઝી ગઈ છે અને છતાંય એ માતાને હું આટલી ઉંમરે મારા પત્નીના કહેવાથી હું એને તરછોડી મૂકું છું, એનો તિરસ્કાર કર્યો છે. એટલે એ જે આ છે બાળક એ ખૂબ દુઃખી થાય છે. પણ પછી તો એની માતા મૃત્યુ પામી હોય છે, પછીથી પાછળથી કોઈ અફસોસ કરા કરવા જાય તો પણ કોઈ ફેર પડતો નથી, ફરક પડતો નથી, બરાબર? તો આ રીતે આપણે જોઈએ તો જનની એટલે માતા. માતા ઘણા બધા કષ્ટો વેઠે છે, બરાબર? પણ પોતાના બાળકને દુઃખ પહોંચાડતી નથી. એટલે તો આપણે કહીએ છીએ કે ગંગા જમનાના નીર તો વધે ઘટે છે. શું થાય છે? વધઘટ થાય છે. જ્યારે ગંગા જમનાના નીર એટલે કે પાણીમાં વધઘટ થાય છે, પરંતુ જે આ માતાનો પ્રેમ છે, માતાના પ્રેમમાં જરાય વધઘટ થતી નથી. માતાનો પ્રેમ એટલો સતત વર્ષા કરે છે પોતાના બાળક ઉપર. એવી જ રીતે જ્યારે ધરતી માતા પણ ધ્રુજી ઉઠે છે કોઈક વાર, બરાબર? જ્યારે ભૂકંપ આવે ત્યારે ધરતી ઉપર શું થાય છે? ધ્રુજારી થાય છે, ધ્રુજી ઉઠે છે એ પણ. પણ માતા કદી ધ્રુજી ઉઠતી નથી. માતાનો જે પ્રેમ છે એ બારે માસ સતત વહ્યા કરે છે. એ પ્રેમ એનો એટલો ને એટલો જ રહે છે, એ પ્રેમ ઓછો થતો નથી પોતાના બાળક પ્રત્યે. તો આપણને આ જે જનની ઉર્મી ગીત છે એમાં આ કહેવામાં આવ્યું છે. તો હવે આપણે આપણા જે કવિ છે, બરાબર, બોટાદકર, એનો થોડો પરિચય જોઈએ કે કવિ બોટાદકર એમનો જન્મ એક હજાર આઠસો સિત્તેરમાં થયો હતો. ક્યારે થયો હતો? એક હજાર આઠસો સિત્તેર. અને મૃત્યુ એક હજાર નવસો ચોવીસ. જન્મ એક હજાર આઠસો સિત્તેર અને મૃત્યુ એક હજાર નવસો ચોવીસમાં એમનું થયું હતું.
તો કવિ દામોદર ખુશાલદાસ બોટાદકરનો જન્મ ભાવનગર જિલ્લાના બોટાદમાં થયો હતો. ક્યાં થયો હતો? ભાવનગર જિલ્લાના બોટાદમાં થયો હતો. એ ભાવનગર એ પણ આપણા ગુજરાતમાં જ આવેલું છે, બરાબર? અને ત્યાં બોટાદમાં એમનો જન્મ થયો હતો. તેમણે માત્ર છ ધોરણ સુધીનો અભ્યાસ કર્યો હતો. આ જે કવિ બોટાદકર છે એમણે કેટલા ધોરણ સુધી અભ્યાસ કર્યો હતો? છ ધોરણ સુધી અભ્યાસ કર્યો હતો. છતાં સંસ્કૃત ભાષા ઉપર એમનું સારું એવું પ્રભુત્વ હતું અને સંસ્કૃત ભાષા ઉપર એમને ખૂબ પ્રભુત્વ હતું, એમને ખૂબ ગમતું હતું. એમનું મુખ્ય સર્જન કવિતા ક્ષેત્રે રહ્યું છે. રાસતરંગીણી, કિલોલિની, સ્ત્રોતશ્રી સ્ત્રોતસ્વિની, નિર્ઝરિણી, શૈવિની વગેરે તેમના મહત્વના કાવ્ય સંગ્રહો છે. આ કવિએ પ્રકૃતિ અને ગૃહજીવનની ભાવનાના સુંદર કાવ્યો આપ્યા છે. એમણે પ્રકૃતિ અને ગૃહજીવનની સરસ એવી એવા સુંદર કાવ્યો આપ્યા છે. તેઓ યોગ્ય રીતે જ સૌંદર્યદર્શી કવિ તરીકે ઓળખાય છે. જનની ગુજરાતી ભાષાનું એક નોંધપાત્ર કાવ્ય છે. આ જનની છે ગુજરાતી ભાષાનું એક મુખ્ય કાવ્ય છે. માતાના પ્રેમની તોલે બીજા કોઈનો પ્રેમ આવતો નથી. ગમે તેટલું હોય, બરાબર, તોય પણ માતાના જે પ્રેમ છે એની સરખામણીમાં, એની તોલે બીજો કોઈનો પ્રેમ આવતો નથી. એ મુખ્ય ભાવની આજુબાજુ આ રચના ગૂંથાય છે. કાવ્યનું લય માધુર્ય અનેરું છે. સંસ્કૃત કવિઓએ પણ માતૃપ્રેમને સ્વર્ગના પ્રેમથી ચડિયાતો લખ્યો લેખ્યો છે કે જે આ સંસ્કૃતના કવિઓ છે એમને પણ માતૃપ્રેમને શું કહ્યું છે કે સ્વર્ગ કરતાં પણ એ ચડિયાતું છે, બરાબર, એમ કહ્યું છે. તો અહીંયા આપણને આ જે ઉર્મી ગીત આપ્યું છે એનું પહેલાં આપણે ગાન કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે બધા પણ તમારી પાઠ્યપુસ્તક છે એ તમે કાઢો અને સાથે સાથે પણ તમે પણ ગાજો, બરાબર? મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મારી માતરે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદી રે એની છાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અમીની બરેલી એની આખડી રે લોલ. વાલના ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હાથ ગૂંથેલ એના હીરના રે લોલ, હૈયું હેમંત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. દેવોને દૂધ એના દોહ્યલા રે લોલ, શશીએ સિંચેલ એની સોડ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જગનો આધાર એની આંગળી રે લોલ, કાળજામાં કંઈક ભર્યા કોડ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ચિતડું ચડેલ એનો ચાકડે રે લોલ, પલના બાંધેલ એના પ્રાણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, લેતા ખૂટેલ એની લાણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ધરણી માતા એ હસે ધ્રુજતી રે લોલ, અજળા અચૂક એક માય રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ગંગાના નીર તો બધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, માડીનો મેઘ બારે માસ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ, એનો નહીં હાથ મેં ઉજાસ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આ ઉર્મી ગીત છે એ તમે પણ તૈયાર કરજો કે જેથી પરીક્ષામાં એ કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની આવી શકે તો પણ આપણી આવી જાય. અને હવે આપણે આ જે ઉર્મી ગીત ગાવે ગાયા છીએ એનું સમજૂતી આપણે એની સમજૂતી આપણે જોઈશું. તો એ સમજૂતી પણ તમે ધ્યાનથી જોજો, એટલે એ પણ સમજૂતી તમને જો પરીક્ષામાં આવે કે આ પંક્તિ આપી હોય અને આ પંક્તિનો ભાવાર્થ સમજાવો, બરાબર, તો એ તમને આવડી.
જાય. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે. અહીંયા શું કહે છે કે આ જગતમાં શું છે? મધ મીઠું છે. શું છે? મધ મીઠું છે. અને મેઘ એટલે કે મેહુલો, મીઠા મેહુલા રે લોલ. શું કહે છે કે જે મેહુલો છે, વરસાદ છે, એનું જળ પણ કેવું છે? મીઠું હોય છે. એથી મીઠી તે મોરી માત રે. કે છે કે એનાથી વધારે મીઠી કોણ છે? મોરી માત. માતા પણ એનાથી વધારે મીઠી છે. કે છે કે આ જગતમાં મીઠું મધ છે અને જે વરસાદનું પાણી છે એ પણ મીઠું છે, અને એનાથી વધારે તો માતાનો જે પ્રેમ છે, એ હેત છે, એ એનાથી વધારે મીઠો છે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કે છે કે આ જગતમાં માતાનો જે જોટો, એમ કે માતાનો જોટો જ હશે નહીં, કે માતા જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, કે આ જગતમાં જે માતાનો જોટો છે એ જડશે નહીં. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગતી જુદેરી એની જાત રે. કે છે કે પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગતી જુદેરી એની જાત રે. કે માતા તો પ્રભુએ બનાવેલી સાક્ષાત પ્રેમની શું છે? મૂર્તિ છે. આ જે માતા છે, માતા એ તો પ્રભુએ બનાવેલી એવી સાક્ષાત પ્રેમની મૂર્તિ છે. જગતી જુદેરી એની જાત છે. આખા જગતથી જ એની જાત અલગ છે, જુદી છે. અમીની ભરેલી એની આંખડી રે લોલ. એની આંખ છે એ શું છે? અમૃતથી ભરેલી એની આંખ છે. વહાલના ભરેલા એના વેણ છે. એના વેણ છે, બરાબર, એ વહાલથી, વેણ એટલે વચનો, એના વચનો વહાલથી ભરેલા છે. હાથ ગૂંથેલ એના હીરના રે લોલ. એના હાથે જાણે રેશમથી, એના હાથ જાણે રેશમથી ગૂંથાયેલા, શું છે? ગૂંથાયેલા સુવાળા છે. એના હાથ છે એ રેશમથી ગૂંથાયેલા એવા સરસ સુવાળા છે. હૈયું હેમંત કેરી હેલ રે. હેમંતની હેલ જેવું, બરાબર, હેમંત ઋતુની હેલ જેવું એનું હૈયું, બરાબર, શીતળ. હેમંત ઋતુ, જેમ હેમંત ઋતુમાં શીતળ, એકદમ શીતળતા હોય, બરાબર, એવું હૈયું એનું એકદમ શીતળ છે. દેવોને દૂધ એના દોહ્યલા રે લોલ. કે એના દૂધ, બરાબર, એ શું છે? એના દૂધ એ દેવોથી દુર્લભ છે. શશીએ એની સોડ્ય રે, કે ચંદ્રની ચાંદનીથી સિંચેલ હોય એવા, કે છે કે ચંદ્રની ચાંદનીથી સિંચેલ એવો શીતળ છે. જગનો આધાર એની આંગળી રે લોલ. આખા જગતનો આધાર છે એ શું છે? એની આંગળી પર આખા જગતનો આધાર છે. કાળજામાં કંઈક ભર્યા કોડ રે. માતાના હૃદયમાં કેટ કેટલા અરમાનો ભર્યા છે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એટલે કે આ જગતમાં માતાનો જે જોટો રહેશે, જોટો જ હશે, જોટો જડશે નહીં. ચિતડું ચડેલ એનું ચાકડે રે લોલ. માનું ચિત્ત શું છે? જાણે ચાકડે ચડેલું છે. પળના બાંધેલ એના પ્રાણ રે, કે એના પ્રાણ પ્રત્યેક પળે બાળક સાથે બંધાયેલા છે. ચિતડું ચડેલ એનું ચાકડે રે લોલ, કે છે કે માનું જે ચિત્ત છે એ જાણે ચાકડે ચડેલું છે. પળના બાંધેલ એના પ્રાણ રે, એના પ્રાણ જે છે એ પ્રત્યેક પળ સાથે, પ્રત્યેક પળે બાળક સાથે એ બંધાયેલા છે. મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, લેતા ખૂટે ન એની લાણ રે. કે માના હૈયામાં જે મૂંગી આશીષની મૂંગી આશીષનો સંચાર હોય છે, બરાબર, એ આશીષની લાણ લેતા ખૂટતી નથી, એ લાણ લેતા ખૂટતી નથી. મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, લેતા ખૂટે ન એને લાણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કે છે કે માના હૈયામાં જે મૂંગી આશીષ મલકતી જે છે, આશીષનો સંચાર હોય છે, એ આશીષની લાણ લેતા ખૂટતી નથી. અને જે કહે છે જનનીની જોડ સખી નહીં જડે રે, આ જગતમાં માતાનો જે જોટો જ હશે, જડશે નહીં. ધરણી માતાએ હશે ધ્રુજતી રે લોલ, અચળા અચૂક એક માય રે. કે છે કે ધરણી માતાએ, જે ધરતી માતા છે એ ધ્રુજતી હશે, પણ માં બાળકની પોતાની લાગણીમાંથી ચલિત થતી નથી. અચળા અચૂક એક માય રે. જ્યારે ભૂકંપ આવે છે, તમને આગળ મેં વાત કરી કે જે જ્યારે ભૂકંપ આવે છે એટલે ધરતી માતા પણ શું થાય છે? ધ્રુજી જાય છે, ધ્રુજી જાય છે. પણ આ જે બાળક છે, બાળકની માં પોતાની લાગણીમાંથી કદી ચલિત થતી નથી. એટલે કે છે કે ધરણી માતાએ હશે ધ્રુજતી રે લોલ, ધરતી માતા પણ ધ્રુજી જાય છે, પણ મા બાળકની પોતાની લાગણીમાંથી કદી ચલિત થતી નથી.
ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે. ગંગાના નીર, જ્યારે ગંગામાના નીર એટલે પાણીની વધઘટ થાય છે, બરાબર, પણ આ જે માનો પ્રેમ છે એમાં જરાય વધઘટ થતી નથી. વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, માડીનો મેઘ બારે માસ રે. કે છે કે વાદળી ઘડીક વરસીને જતી રહે છે. વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, વાદળ હોય છે, બરાબર, જ્યારે અંધારું આવ્યું હોય, બરાબર, અને વાદળા છવાયેલા હોય ત્યારે વાદળા હોય ત્યાં સુધી વરસાદ વરસે છે, પછી વરસાદ વરસીને જતો રહે છે, જતો રહે છે ને, એ વરસાદ વરસીને જતો રહે છે. પણ આ જે માતાનો પ્રેમ છે એ સદાય વર્ષા કરે છે, એ બારે માસ સતત વર્ષા કરે છે. ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ, એનો નહીં આથમે ઉજાસ રે. કે ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ, જ્યારે આકાશમાં ચાંદા સૂરજ હોય છે, બરાબર, એ શું થાય છે? એ ચંદ્ર હોય છે એ આથમે છે, બરાબર, અંધારું થઈ જાય છે, પણ માતાનો જે ઉજાસ છે એ ક્યારે અસ્ત થતો નથી. જ્યારે સૂર્ય દાદા હોય એ ઉગે, બરાબર, પછી આથમી જાય છે, અંધારું થઈ જાય છે, પણ આ જે માતાનો પ્રેમ છે એ ઉજા ઉજાસ છે એ ક્યારે આથમતો નથી. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કે છે કે આ જનની છે, આ માતા છે, એની જોડ આપણને જડશે નહીં. કે માતા છે જનની, જનનીની જોડ સખી નહીં જડે રે, તો આ જગતમાં માતાનો જોટો છ જડશે નહીં. તો અહીંયા બાળકો આજે કાવ્યની સમજૂતી આપણે જોઈ, બરાબર, એ કાવ્ય પણની સમજૂતી તમે પણ જોજો એટલે તમને વધારે ખ્યાલ આવશે. અહીંયા પાછળ છે જુઓ ભાષા સજ્જતા. આ કાવ્યની પંક્તિઓમાં નીચેના શબ્દો વપરાયા છે: મેહુલા, માત, જગ, આંખ, શશી, કર, નીર. બરાબર, આ બધા શબ્દો કાવ્યમાં વપરાયેલા છે. આ શબ્દો કાવ્યમાંથી શોધો, તેની જગ્યાએ તેના સમાનાર્થી શબ્દો મૂકી કાવ્ય ફરી ગાઈ જુઓ. મીઠા મધુને મીઠા મેહુ મેહરે લોલ. જો અહીંયા આપણને મેહુલાની જગ્યાએ મેહ, બરાબર, એ શબ્દ મૂકીએ તો કાવ્ય પંક્તિ બરાબર ગવાશે ના, એનો રાગ ઢાળ લય આવશે નહીં. એવું કેવું લાગે છે? કવિએ પ્રયોજેલા શબ્દોની જગ્યાએ તેના સમાનાર્થી શબ્દો મૂકવાથી કાવ્યનો લય જળવાતો નથી. એના સમાનાર્થી શબ્દો મૂકીએ તો કાવ્યનો જે લય છે એ જળવાતો નથી. હવે આ શબ્દોવાળી પંક્તિઓમાં એ શબ્દોના સમાનાર્થી શબ્દોનો ઉપયોગ કરી વાક્ય સ્વરૂપે વાંચી જુઓ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આ જે કાવ્ય છે જનની, બરાબર, એ પૂરું થાય છે. પણ એ પહેલાં આપણે થોડા શબ્દ, જે શબ્દાર્થો છે એ આપણે થોડી સમજૂતી એની મેળવી લઈએ. જનની એટલે જન્મ આપનાર. આગળ આપણે જોયું તે જન્મ આપનાર માતા. મધુ એટલે મધ. આગળ આપણે કાવ્યમાં જોયું કે મધુ, બરાબર, એટલે મધ, મધથી એ મીઠું, બરાબર, મધ શું હોય છે? મીઠું હોય છે. મોરી એટલે મારી, જોડ એટલે જોટો, સખી એટલે શું થાય? બહેનપણી. સખી આપણી બહેનપણી હોય છે ને, છોકરો હોય તો એને શું હોય? મિત્ર હોય, તો સખી એટલે બહેનપણી. પૂતળી એટલે ખૂબ સરસ, ખૂબ સુરત સ્ત્રી. જુદેરી એટલે ભિન્ન, ભિન્ન એટલે અલગ, જુદું જુદું કહીએ છીએ તે. અમી એટલે અમૃત, વહાલ એટલે હેત, પ્રેમ, વેણ એટલે વચન, હીર એટલે રેશમી દોરો. પછી હેમંત એટલે હેમંત ઋતુ, હેત એટલે લહેરખી, દોહ્યરું એટલે દુર્લભ, શશી એટલે ચંદ્ર. આગળ આપણે જોયું ચંદ્ર, બરાબર, ચંદ્ર હોય છે એ શું થાય છે? જ્યારે પૂનમ હોય, બરાબર, પૂનમ હોય એટલે પૂનમ સુધી શું હોય છે કે અજવાળું હોય છે, બરાબર, અને પછી શું થઈ જાય છે? અંધારિયું આવી જાય છે. શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ કહીએ છીએ આપણે તે. એટલે આગળ જોયું આપણે આ કાવ્ય પંક્તિ છે એમાં જોયું કે ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ, એનો નહીં આથમે ઉજાસ રે, બરાબર. તો જ્યારે કે શરૂઆતના પંદર દિવસ શું હોય છે? અજવાળું હોય છે, બરાબર, અને પછી શું થઈ જાય છે? અંધારું થઈ જાય છે. પૂનમ અને અમાસ, બરાબર. તો પૂનમનું શું હોય છે? ધીમે ધીમે અજવાળું થતું આવે છે અને પૂનમના દિવસે મોટો શું આપણને મોટા થાળી જેવડા ચંદ્ર જોવા મળે છે, બરાબર, અને પછી ધીમે ધીમે અંધારું આવે એટલે દૂર થઈ જાય છે. પણ આ જે માતાનો જે ઉજાસ છે એ માતાનો ઉજાસ તો કાયમ માટે જ રહે છે, બરાબર. આપણે આગળ આપણે સૂર્ય કહ્યું, પણ સૂર્ય નહીં, પણ આ એની જગ્યાએ ચંદ્ર, બરાબર. તો ચંદ્ર પૂનમ સુધી કેવો હોય છે? પ્રકાશ એનો વધારે હોય છે અને પૂનમ પછી એ ધીમે ધીમે અંધારું થતું જાય છે, બરાબર. પછી સોટે એટલે પડખું, કાળજું એટલે હૃદય, કંઈ એટલે અનેક, કોડ એટલે હોશ, ચિતડું એટલે ચિત્ત, ચાકડો એટલે પૈડું, આશીષ એટલે આશીર્વાદ, ઉરે એટલે હૃદય, મલકતી એટલે હરખતી, ઉજાસ એટલે શું થાય છે? પ્રકાશ, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આ જે કાવ્ય હતું એ પૂરું થાય છે અને એ કાવ્ય છે એ તમારે પાકું કરવાનું છે.